રામામંડળ રમતું રમતું પઢિયાર બાપુના પાત્ર સુધી, પનિયારી સુધી આવી ગયું છે વાલા. કહેવાનું એટલું, જે પૈસા થાય એકથી એક લાખ રૂપિયો રામપરા ગામની શોભા છે. થોડું થોડું વરસજો, થોડું થોડું દેજો, ગામ છે, હાથીનો પગ છે વાલા. તમારો રામ રીઝે અને તમારો રુદિયો હા પાડતો હોય તો આપવાનું છે, બાકી કોઈના ખીચામાંથી જબરજસ્તી કાઢી લેવાય અમે આવ્યા નથી. તમને એમ થાય કે દેવાનું ઠેકાણું છે અને આપણે આપવું છે તો જ આપવાનું છે વાલા. અને એક થી એક લાખ રૂપિયો થાય, તમામે તમામ રૂપિયા સૂર્ય રામપરાની અંદર જ તે રામદેવ પીર બાપાનું મંદિર બાંધવાનું છે. તમામે તમામ રૂપિયો આપણે રોડની રોડ ઉપર જ મંદિર બનાવે છે, એ મંદિરે રૂપિયો વાપરવાનો છે વાલા. અને ફરમાઈશો દેવી હોય માતાજીના ભેળિયા ભજન, લોકગીત, દુહાસંદ, કોઈ બી ધાર્મિક ફરમાઈશ દેજો તો અમે પૂરી કરી દેવું. હા લોની તારા જા તો ભૂરી લે જડી. હા મોહન, કાંઈ વાંધો નહીં, થોડું થોડું વરજો, થોડું થોડું દેજો અને જેવી શક્તિ એવી ભક્તિ. છૂટાની વ્યવસ્થા આ બાજુ રાખેલી છે અમારે અહીંયા સ્થાપનાની બાજુમાં, ત્યાં અહીંથી બાધા લઈ જાજો, છૂટા લઈ જાજો, જેવી શક્તિ એવી ભક્તિ. ખાલી પચાસની નોટ ખીચામાં હોય અને ખાલી પાંચ દસ હજારની નોટ લઈને અહીંથી અમારા ઉપર ઉડાડો તો એમને એમ થાય કે પાંચ પાંચ હજાર રૂપિયા ઉડાડ્યા વાલા. એટલે જાદુ કહેવાનું હોય નહીં, સમજેલો ડાયરો છે, સમજેલાને કોઈને સમજાવવાની જરૂર ન હોય. અને પેલા ઘરધાની શરૂઆત કરજો એટલે બધા મહેમાનો તમારા આવે વાલા. અને ફરમાઈશું દેજો એટલે અમને મજા આવે, તમને મજા આવે.
આ તો કાનુડા તારી મોરલી અને જોને મારા ચિત્તને ચોટી ગઈ, પણ કેલી કેલી કીધી ગોકુની ગોપીઓ જ રે. અરે રે ઓલા કેસર ગેલા કા.
આ ઉડી જા વનગીરી મોરલા અને વળી કણ કણ પેટ ભરાય. સજી કો દ્યો એટલે રેલા ઈફેક્ટ મારો. પણ આવી ઋતુ આવે નવ બોલીએ, અરે રે મારા હૈયડા ફાટમરા ભાઈ થશે રેલા ઈ કરો એટલે મજા આવે. એ આ તો સાજણ તમારા સંભારણા, એ વાલીડા અમને વયો ના ઘેરા વળે, એ પણ મારે કાળો જ કેરે કણ કણ હલે. અરે રે આવી એક એક ચાંચ ભરે.
આ તો મણિયાળા તારા કારણે અને મેં સજ્યા સોળ શણગાર,
વાય રેલા
પણ ટોટલે બાંધ્યા તોરણિયા. અરે રે હું તો જોઉં સાહેબા કેરી વાત.
ઈ સરખી સૈયર પનઘટ કાંઠે પાણીના ભરતી હોય, ગાવાની મોજ હોય. તબલાય વધારો અને આમાં ઇફેક્ટ સેજ રાખો કે સેજ રેલાય. જય હો.
હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એ આ મોજ આ,
હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એ આ મોજીલો ડાયરો.
ઓય અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. હે પીરા રે પીતાંબર પેરા અમારા મનડાને ર્યા. હે અમારા કાળજા કોરા રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એ કાના હાલ હાલ હાલ. એ મોજ.
ચાલ છે ચટકાળી તારી એના પર જાવું વારી, ચાલ છે ચટકાળી તારી એના પર જાવું વારી. અમારા કાળજે ગોરાણા કાનાને જોયા, યમુનાના પાણી જતા રે કાનાને જોયા. એ છોકર બાબા રોણાજીના રાજ રે મગાવો ઝીણી ધૂધ મારી. હા, એ છોકર બાબા રોણાજીના રાજ રે મગાવો ઝીણી ધૂધ મારી રે. એ પડલા મારા, એ મારા પડલા મારા, એ મારા પડલા મારા પેલો રે અડાડ રે મગાવો ઝીણી ધૂધ મારી. હા, એ કામીઓ મારી ભલે ડૂબી જાય રે મગાવો ઝીણી શોધ મરી રે. એ હું તમારું સરકારી. એ હા સાજીના, એ હા મારું કેદાર સાઉન્ડ. એ પાતળી કમર હરણી જેવી ચાલ રે મેના રાણી મનમાં વસી જા. એ એને દલના ડોલા લાર રે મેના રાણી મનમાં વસી જા. આવી અણિયાળી આપનો મેળો મને લાગ્યો, ચટકંતી ચાલનો ચટકો મને લાગ્યો. બની જા તમે મારી જાન રે મેના રાણી મનમાં વસી જા.
હાલ હાલ હાલ.
એ આ થઈ ગયા કીધા વગર એ તો દૂર રે થઈ ગયા.
એવી અમારે આ બાજુથી જય ઠાકર સાઉન્ડ, ગામ જીયાણા. સાઉન્ડની જે કોઈને જરૂર હોય, ડીજે, ભજન, માંડવો, લોક ડાયરો, અન્ય પ્રોગ્રામ માટે જીયાણા અમિતભાઈ હરવૈયા અને મનસુખભાઈ ઝાપડિયા, એને મળો. જય ઠાકર સાઉન્ડ. એમના તરફથી વાલા પાંચસો રૂપિયા આવે છે. અને એવા ઠાકરને યાદ કરવા વાલા, આ ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. અલા ઠાકોરના ઠાકોર આવા બંધ દરવાજા ખોલ. અલા હિરણ તોડ માખણ ચોર તારો ગલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર. એ ડાકોરના ઠાકોર આવા બંધ દરવાજા ખોલી નાખ.
જય દ્વારકાધીશ.
એ હા મોજ, હા, એ હું તમારી મોજ.
એ હા ભૂરી, હા તારા મંદિરે હું આવું, હું તો આવું ઓ શામળિયા, થોડી ધજા લહેરાવું. અરે દુનિયાનો દાતાર બનીને કેમ ગયો છે કઠોર? એ ઠાકોર ના ઠાકોર, આવા બંધ દરવાજા ખોલ. નોખો તો દુનિયાથી નોખો કહેવાય.
દ્વારકાના દેવાની તો વાત જ નો થાય. અલા ઓખો તો, હા ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. દ્વારકાના દેવાની તો એ વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. દ્વારકાના દેવાની તો વાત જ નો થાય.
મારા ગાયોના ગાયોના ગાયોના,
એ હા.
મારા ગાયોના ગોવાળને હો બોલીવા, ભલે ગોવાળ જોવે તારી વાટને હો બોલીવા. તમે વાટનું જુએ વાટને હો બોલીવા. આવા ગાયોના ગાયોના ગાયોના, આવા ગાયોના ગોવાળને હો બોલીવા. ભલે ગોવાળ જોવે તારી વાટને હો બોલીવા. એ હા સાહેબ, હા, એ વગાડો વગાડો, એ હું તમારી હવા.
એ આ ભૂલી, આ એ ભલે મારું રાતનું રમકડું. એ આ ભૂરાભાઈ મેળી અમારે ભગવતી આય મેલડીની ફરમાઈશ છે, બે કડીની અંદર લઈ લેવી. અરે લીલીના ઘેરમાં, આ લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે છે મેલડીના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે છે મેલડીના રાજમાં. આવા હુકમણા રથ ઢોકા રે રમણા રમજો રે મેલડી.
જય મેલડી.
આવા હુકમણા રથ રે રમણા રમજો રે મેલડી. મારી બંગલાવાળી સરકાર આવે રે રમણા રમજો રે મેલડી. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, મહાસંગે રમો. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે છે મેલડીના રાજમાં. એ હા મેલડી સોરું, હા. એ હા સોરી, હા. એ ભલે તોજીલો ડાયલો બદલા બસ હા પછી હાલ હાલ હાલ.
અરે પાકી કેરીને અંગુર કાળા, પાકી કેરીને અંગુર કાળા, અમે ગુજરાતી લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, ગુજરાતી લાલા, અમે લેરી લાલા. આય આય એ ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, આ ગુજરાતની બોલ લા લા લા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, ગુજરાતી લાલા, અમે લેરી લાલા.
હા ગુજરાતી.
એ બોલ. અરે સોનતા
ગુણ ગોતા તે આપણી એક વાર્તા, ઓ સંતોની ગુણ ગોતા મેં સાંભળી એક વાર્તા, સદીમાં રોજ કહેતા હતા અરે રામા. એ હા,
એ હા મોજ હા.
એ હા.
એ આ નીર પાડી દેવ હા. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર નાખી લે મારા યાર રે, જ્યારે જિંદગી નચાવે ત્યારે આપણા જ ડીજે વગાડે, જ્યારે જિંદગી નચાવે ત્યારે આપણા જ ડીજે વગાડે. અરે માર માર કરવા વાળા મારી કરી જાય છે, જૂઠાણા જગતમાં બોલીને ફરી જાય છે. એ મારા હૈયાનો હાર હું તો હારી ગઈ, એના વિના જિંદગી તું જિંદગી રહી, એના વિના જિંદગી તું જિંદગી રહી.
એ મારા હૈયાનો હાર હું તો હારી ગઈ, એના વિના જિંદગી સો જિંદગી રહી, એના વિના જિંદગી સો જિંદગી રહી.
અને અમારે એક જ મિનિટ પછી આપણે લઈ લઈ. અમારે આ બાજુથી સો રૂપિયા અમારે ભાઈ આપ્યા છે, જે લાઈવ શૂટિંગ ચાલુ છે અત્યારે. ઈશ્વરિયાના પીરની જય બોલાવવાની છે અને રામાપીરને યાદ કરી લેવાના છે. બોલે રામા પીરની. અને આ બાજુથી અમારે ચંદ્રેશભાઈ અટક હું કીધી, સર્વૈયા કીધી છે, એની એક ફરમાઈશ છે, લઈ લેવી આપણે. અને કુંવરખાણિયા પરિવાર બાપા ભગવતીને આવીને યાદ કરવા છે. થોડું ઘણું વરહજો. હા, રામાપીર
મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. અમે તો તમને, અમે તો તમને, અમે તો તમને જોયા તારામાં ઈશ્વરિયા કા.
જય રામાપીર. એ હા, મારો હામો હા,
મને યાદ આવે વરહતા વરસાદની રાત,
એ ભલે હાજો.
અમે તો તમને, અમે તો તમને, અમે તો તમને જોયા તારામાં ઈશ્વરિયા ગામ. અમે તો સપનામાં જોયા રૂડા ઈશ્વરીયા ગામ. અમે તો તમને, અમે તો તમને, અમે તો તમને જોયા તારામાં ઈશ્વરિયા ગામ.
મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. અમે તો તમને, અમે તો તમને, અમે તો તમને જોયા તા માઈ વરે આગા.
અને અમારે આ બાજુથી ચંદ્રેશભાઈ હરવૈયા સો રૂપિયા આપી એમની ફરમાઈશને માન દઈને ગાઈ નાખવી. રૂજા એલા ઘા.